પૂર્વ સરપંચ શ્રી દેવસીબાના આંગણે GKTS Deodar તાલુકાના નવનિયુક્ત પ્રમુખ શ્રી, નવનિયુક્ત તાલુકાની ટીમ, કોર કમિટી, સલાહકાર ટીમ અને શિક્ષણ સમિતિના સભ્યોના સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પાયાની જે ઈંટો કહેવાય એમાંની એક ઈંટ એટલે ડીડી જાલેરા સાહેબ, આપણા જિલ્લા પ્રમુખ સાહેબ શ્રી, તાલુકા પ્રમુખ શ્રી દાનાજી, શહેર પ્રમુખ શ્રી સરતાનજી, ભીલડી પ્રમુખ શ્રી રાહુલભાઈ, આપણા વડીલ અને જેમના આંગણે આપણે ખૂબ સરસ અહીંયા ભોજનની વ્યવસ્થા, બેઠકની વ્યવસ્થા અને એક મહેમાનોનો જે આવકાર થાય એ જ રીતે અહીંયા તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, યુવાનો સૌને આવકાર્યા છે એવા દેવસીબા અને એમનો પરિવાર, મંચ ઉપર ઉપસ્થિત સૌ સરપંચશ્રીઓ, આગેવાનો, પૂર્વ પ્રમુખશ્રીઓ, સુખદેવજી, બાબાજી, વિસ્તારના સૌ અગ્રણી આગેવાનો, સરપંચશ્રીઓ, તાલુકાના સૌ જે પાયાના કાર્યકર્તાઓ છે એવા સૌ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, શહેરની ટીમ, સૌ અહીંયા પરિવારના માતાઓ, બહેનો, બાળકો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, સૌને અહીંયા આજની આ મિટિંગમાં આવકારું છું, સ્વાગત કરું છું સૌનું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એટલે શું, એનો પરિચય એક ટૂંકમાં ખાલી એક જ લીટીમાં આપણા શંભુભાઈ સાહેબે આપ્યો કે જ્યારે આ સંગઠન નહોતું ત્યારે તાલુકાની અંદર કંઈ પણ નાના મોટું કામ પડે, સમાજના કોઈ પણ માણસોનું, યુવાનોનું, આગેવાનોનું કે કોઈ અધિકારીઓનું, તો કોને જઈને મળવું એ એક પ્રશ્ન હતો. જે જાહેર જીવન સાથે જોડાયેલા આગેવાનો હોય, રાજકીય રીતે સક્ષમ આગેવાનો હોય, સરપંચો હોય, ડેલિગેટો હોય, એટલા જ લોકોને ખબર હોય કે નાના મોટો ગામમાં કે સમાજમાં કે વિસ્તારમાં કોઈને પ્રશ્ન છે તો ક્યાં જઈશું તો એનું સોલ્યુશન થશે. તો એ માત્ર રાજકીય આગેવાનો જોડે જઈએ અને એમની જો મદદ મળે તો નાના મોટો કોઈ પ્રશ્ન હોય, પોલીસ સ્ટેશનનું કંઈ કામ હોય, કોઈ હોસ્પિટલમાં ભલામણ હોય, કોઈ સરકારી કચેરીઓમાં કોઈનું કામ અટક્યું હોય, કોઈ જગ્યાએ નાના મોટી હેરાનગતિ હોય, કોઈ ખોટી રીતે હેરાન કરતું હોય, કોઈ જગ્યાએ એડમિશનોનું કામ હોય, તો આવું કામ હોય તો માત્ર રાજકીય આગેવાનો જોડે જઈએ તો જ થતું. પરંતુ 10, 12થી 15 વર્ષ પહેલાં ગુજરાતના એક 5-7 યુવાનોએ ભેગા મળી અને એક વિચાર મૂક્યો અને એ વિચાર અલ્પેશભાઈની અધ્યક્ષતામાં માત્ર ગુજરાતના 11 લોકોની બેઠક મળી અને 11 લોકોએ મજબૂતાઈથી એ વિચારને ઉપાડી લીધો અને સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સંગઠન સામાજિક ઉત્થાન, શિક્ષણ, વ્યસન મુક્તિ, સમાજ જાગૃતિ સાથેની વિચારધારા લઈ અને આ સંગઠન કામ કરશે એવો નિર્ણય થયો અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની સ્થાપના થઈ. અમદાવાદ ખાતેથી આ સંગઠનની સ્થાપના થઈ અને ત્યાંથી ધીમે ધીમે સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી, જુનાગઢ, જામનગર એ બાજુના જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે ત્યાં આ 11 લોકોમાંથી જેને સમયની અનુકૂળતા હોય અલ્પેશભાઈ સાહેબની આગેવાનીમાં 5-7 મિત્રો, 2-5 હોદ્દેદારો સાથે ત્યાં બેઠક થાય. ભાવનગરની અંદર અમે ત્યાં એક મિટિંગ માટે પ્રભારી તરીકે 2017માં ગયા ત્યારે ત્યાંના કાર્યકર્તાઓ ટીમે વાત કરી કે અલ્પેશભાઈ અમદાવાદથી 300-400 કિલોમીટર ગાડી લઈ અને અહીંયા બેઠક લેવા માટે આવે ત્યારે અમે અહીંયા ભાવનગરની અંદર ખાલી 5 કે 7 મિત્રો પાથરણું પાથરીને બેઠા હોઈએ અને અલ્પેશભાઈ અમારી મિટિંગ લે. ધીમે ધીમે આજુબાજુના તાલુકાઓમાં, ગામડાઓમાં અમે પ્રચાર કર્યો અને 5-7માંથી 10, 15, 20 લોકોની બેઠક થવા માંડી. અલ્પેશભાઈને અમે ગમે ત્યારે ફોન કરીએ તો ક્યારે એવું ના પૂછે કેટલી સંખ્યા હશે, શું હશે, પણ કોઈ એવું ફોન કરે કે અમારા તાલુકાની અંદર મિટિંગ રાખવી છે તો અલ્પેશભાઈ અમદાવાદથી અને એમની સાથે 1-2 જણા હોય, 2-3 જણા ભાવનગર, અમરેલી, જારી જે એ બાજુના જે જંગલો છે, જે અંતરિયાળ વિસ્તાર છે એ બાજુના ગામડાઓમાં પણ બેઠક લેવા માટે જતા અને ત્યાંથી ધીમે ધીમે સંગઠનની એક આખા ગુજરાતની અંદર રચના ચાલુ થઈ દરેક તાલુકે તાલુકે, ગામડે ગામડે અને વ્યસન મુક્તિ અભિયાનની શરૂઆત થઈ. સૌરાષ્ટ્રથી આ સંગઠનની તાલુકાની રચના ચાલુ થઈ, ધીમે ધીમે ઉત્તર ગુજરાત અને એમાં આપણા વિસ્તારમાં જ્યારે આનું કામ ચાલુ થયું ત્યારે 2-5 મિત્રોથી આપણા તાલુકાની ટીમ ચાલુ થયેલી અને આ કામગીરી ચાલુ કરી. ધીમે ધીમે આપણે પહેલી બેઠક કરી ત્યારે 200-250 લોકોની બેઠક થઈ. પછી કોતરવાડા મુકામે જ્યારે આપણે સભા 7 તાલુકાની ભેગી કરવાનો નિર્ણય કર્યો ત્યારે અલ્પેશભાઈને અમે નહોતા ઓળખતા અને અલ્પેશભાઈ અમને નહોતા ઓળખતા અને છતાંય અમે કોતરવાડાની અંદર કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું અને દિવાળીનું સ્નેહ મિલન સાત તાલુકાનું કોતરવાડા ખાતે રાખ્યું અને એ સમયે સમાજનો એટલો બધો ઉત્સાહ, આનંદ કે 25-30 હજાર લોકોની સભા એ સમયે કોતરવાડામાં થઈ અને ઉત્તર ગુજરાતનો મજબૂત પાયો આપણા વિસ્તારમાંથી નંખાણો. અને ત્યારથી આજ સુધી આ સંગઠનના કાર્યકર્તાઓએ પાછી પાની કરી નથી અને સંગઠનને વિસ્તૃત કરતા કરતા આજે વટવૃક્ષ બન્યો અને એમાં પણ અહીંયા બેઠેલા દરેક કાર્યકર્તાઓનો સિંહ ફાળો છે. અને એ સંગઠન એટલે જે પહેલાં રાજકીય લોકો જોડે જવું પડતું, કોઈ મોટા આગેવાનો હોય તો એમના જોડે મદદ માટે જવું પડતું, પરંતુ આજે આ વિસ્તારનો કોઈ પણ સમાજનો કોઈ પણ માણસ તો આપણને અડધી રાતે ફોન કરી શકે અને આપણા જોડે મદદ માગી શકે, પણ આ વિસ્તારમાં વસવાટ કરતા કોઈ પણ નાનામાં નાના સમાજો હોય, એ એક પરિવાર હોય કે 500 ઘર હોય કે 5000ની વસ્તી ધરાવતો સમાજ હોય, એને કોઈ પણને પણ નાના મોટી તકલીફ હોય તો અડધી રાતે આપણા કાર્યકર્તાઓ, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના જે કાર્યકર્તાઓ છે એ ગામમાં કામ કરતા હોય, ગ્રામ સમિતિમાં હોય, તાલુકાની ટીમમાં હોય કે તાલુકા પ્રમુખ તરીકે કે જિલ્લામાં પ્રદેશમાં કામ કરતા હોય, એમનો સંપર્ક કરે તો અડધી રાતે એમને જ્યાં પણ તકલીફ પડી હોય એમાં મદદરૂપ થવાનું કામ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ આજે કરી રહ્યા છે. સમાજનો કોઈ પણ માણસ હોય, એ નાનામાં નાનો પરિવાર હોય, એને ગમે ત્યાં તકલીફ પડી હોય, આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સંગઠનની સ્થાપનાને લગભગ 15 વર્ષ પૂરા થવા આવ્યા છે. તો 15 વર્ષની અંદર ક્યારે એવું નહીં બન્યું હોય કે કોઈ પણ નાનામાં નાના પરિવારને કોઈ જગ્યાએ તકલીફ પડી હોય, એ અડધી રાતે દવાખાનાનું કામ હોય, કોઈ જગ્યાએ સરકારી કચેરીમાં ક્યાંય મદદની જરૂર હોય, કોઈ જગ્યાએ અન્યાય થયો હોય, કોઈ જગ્યાએ નાના મોટી શૈક્ષણિક સંસ્થાઓમાં એડમિશનોની જરૂર હોય.